જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ અડધું થઈ ગયું છે અને અડધું છે બાકી, તો હાલો ફટાફટ કરવા માંડીએ કામકાજ. અને સવારમાંથી બ્લોગ બનાવવાનો ચાલુ કરી દીધો છે. હજી થોડુંક થોડું અંધારું છે, તો અત્યારથી બ્લોગ બનાવવાનો ચાલુ કરી દીધો છે અને થઈ ગયા છે એ રેડી. અને બસ જો હમણાં રાણા સાહેબ આવે એટલે નાસ્તા પાણી બનાવવાના છે અને ત્યાર પછી રસોઈ બનાવશું, એટલે એવું બધું છે. તો હાલો બધા નાસ્તો. હાલો મિત્રો, જો આજે આપણે બનાવવાનો છે ઈડલી સંભાર. ઈડલી સંભાર બનાવવા માટે મેં આ છે ને સવારથીનો જો ચોખા છે ને એ પાણીમાં ધોઈ એકદમ અને પછી છે ને પાણીમાં પલાળી દીધા હતા. અને પાણીમાં પલાળી હવે આમાં પાણી જે વધેલું હતું ને એ બધું કાઢી નાખ્યું છે પાણી. અને આ આપણે અડદની દાળ છે અને એમાં આપણે મેથી નાખી હતી થોડીક. જો મેથીની એક ચમચી જેટલી આપણે મેથી આવે ને એ નાખવાની. અને આને હજી ધોઈ અને આનું પાણી કાઢવાનું બાકી છે. સવારે ધોઈ અને પલાળી હતી, તો આ પાણી પણ આપણે કાઢી નાખીએ. એટલે એવું છે. અને હવે આને મિક્સર જારમાં આપણે આનું ખીરું બનાવવાનું છે ઈડલી સંભારનું. તો હાલો આપણે ખીરું જો અત્યારે મિક્સર તૈયાર કરી લીધું છે, હવે આપણે ખીરું બનાવી લઈએ. જો મિક્સર જારમાંથી આપણે ઈડલીનું બેટર એકદમ સરસ અને થઈ ગયું છે તૈયાર. તો આને આપણે મિક્સ કરી લીધું છે. હવે આને ઢાંકી અને આપણે કલાક અડધો કલાક મૂકી દેવાનું છે, એટલે મસ્ત મજાનો આથો આવી જાય. ત્યાં સુધીમાં આપણે ઈડલી જે સંભાર બનાવવાનો છે એનો મસાલો પણ આપણે ઘરે જ બનાવી લેવાનો છે. તો આપણે મસાલો કઈ રીતે બનાવવો એની રેસીપી તમને બતાવી દઉં. આપણે સંભાર માટેનો જે મસાલો બનાવવાનો છે ને એમાં માટે જો આટલી વસ્તુ આપણે લેવાની છે. આ આપણે થોડાક મરી લીધા છે, પછી આ આપણે લવિંગ છે, આ સૂકી મેથી છે, એવું બાજ્યું છે એક, પછી આ તજ છે, આ મગની દાળ છે, આ સૂકા મરચાં છે. અને હવે એક ચમચી ચણાની દાળ લેવાની છે અને એક ચમચી અડદની દાળ લેવાની છે. આને આપણે હે ને મીડિયમ ગેસ રાખી અને શેકી લેવાનું છે. અને શેકી અને પછી એકદમ ઠરી જઈને ત્યાં સુધી રહેવા દેવું અને પછી મિક્સર જારમાં એનો પાવડર બનાવવાનો છે. એટલે આપણે સંભારનો મસાલો પણ ઘરે જ તૈયાર થઈ જાય. જો ધીમો ગેસ રાખી અને આ બધું આપણે આવી રીતનું શેકી લેવાનું છે. મસાલો તો આપણે આજ પૂરતો જ બનાવવાનો છે. કદાચ તમારે વધારે બનાવવો હોય તો પણ તમે બનાવી અને પછી મસાલો વધે એ મૂકી દો, તો ગમે ત્યારે ઈડલી સંભાર બનાવવાનું હોય ને ત્યારે તમને કામ લાગે. પણ આપણી પાસે છે ને આજ પૂરતો જ આપણે બનાવવાનો છે કે જ્યારે પાછી વખતે આપણે બનાવવાની થાય ત્યારે ફરીથી મસાલો બનાવી લઈશું. એટલે જો આ બધું શેકવા મૂક્યું છે ધીમા ગેસે.
જો ઓલરેડી આપણે ઇડલી સંભારનો જે મસાલો આવે છે એ મસાલો આપણે થઈ ગયો છે તૈયાર. તો તમે જોઈ શકો છો કે આપણે મસાલો પણ ઘરે જ તૈયાર થઈ ગયો છે. અને હવે છે ને આપણે લીધી છે તુરની દાળ. આને આપણે અડધી કલાક અગાઉ પલાળી દીધી હતી. હવે આને સરસ મજાની ધોઈ અને કુકરમાં બાફવા મૂકી દઈએ. હાલો મિત્રો, જો સંભાર માટે બનાવવામાં આપણે દાળ ધોઈ અને તુરની દાળ ધોઈને લઈ લીધી છે. અને એમાં આપણે આ ડુંગળીના ટુકડા કર્યા છે, ટમેટાના અને બટેટાના. આ બટેટું નાખવાનું ન હોય, નાખવું હોય તો જ નખાય, બાકી નહીં. આમાં દૂધી નાખવાની હોય, પણ દૂધી અમારે ખવાતી નથી ને એટલે આપણે દૂધીના બદલામાં બટેટું લીધું છે. બાકી નકર દૂધી હોય ને તો બહુ સરસ થાય, એટલે તમે લોકો બટેટાની જગ્યાએ દૂધી પણ લઈ શકો છો. આ તો દૂધી તો અમારે ખવાય નહીં એટલા માટે થઈ અને આપણે બટેટાને યુઝ કર્યું છે. હવે આને આપણે કુકરમાં આ રીતે નાખી અને આમાં મીઠું પાણી જોઈ એટલું પાણી નાખી અને બાફવા મૂકી દઈએ કે દાળ બફાઈ જઈને ત્યાં સુધી આપણે રહેવા દઈશું. અને આમાં એક ચમચી ખાંડની અને એક ચમચી મીઠાની નાખી દઈશું, એટલે બફાવામાં પણ મસ્ત મિક્સ થઈ જાય મીઠું અને ખાંડ. તો હાલો મૂકી દઈએ બાફવા. વઘાર માટે આપણે છે ને મીડિયમ સાઇઝના બે ટમેટાં લઈ લીધા છે. ટમેટાને આપણે ગેસ ઉપર શેકી લેવાના છે. તો જો આપણે એને મૂકી દઈએ શેકવા, એટલે જો આ શેકાઈ જાય ને ત્યાં સુધી રહેવા દેશું અને પછી આના ટુકડા કરી અને આપણે વઘારમાં લેવાના છે. તો ટમેટાં શેકીને રાખી દઈએ, ત્યાં સુધીમાં આપણે કુકર દાળનું બાફવા મૂક્યું છે એ બફાઈ જાય. ટમેટાં આ રીતના આપણે શેકી લીધા છે. હવે આને થોડી વાર ઠરવા દેશું, પછી આના નાના ટુકડા કરી નાખશું આપણે વઘાર કરવા માટે. હાલો મિત્રો, જો આપણે બેટર તૈયાર થઈ ગયું છે ને એમાં આપણે અડધી ચમચી જેટલો ઈનો નાખવાનો છે, એટલે હાવ થોડોક જ, જેમ કે નાની ચમચી હોય ને આપણે એટલો થોડોક નાખી અને આને મિક્સ કરી લઈએ. અને આપણે ઈડલીનો ડીશ તૈયાર કરી લીધી છે, તો આમાં તેલ લગાવી લઈએ અને પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે તેલ લગાવી અને પછી ઈડલી કરી અને મૂકી દઈએ. જો આ રીતે આપણે બધામાં તેલ લગાવી દઈશું. જો થઈ ગયું છે એકદમ સરસ મજાનું તૈયાર. આપણે ઈડલીનું બેટર છે એ આપણે મીડિયમ નાખવાનું છે અને બધામાં એ રીતનું આપણે ભરી અને પાણી આપણે ગરમ થઈ ગયું છે તો એમાં આપણે મૂકી દઈશું. જો ઢોકળિયામાં આપણે આ રીતની મૂકી દીધી છે ઈડલી, તો તમે જોઈ શકો છો. અને હવે આપણે ઢાંકણ બંધ કરી દઈએ.
અને આમાં શું સેજ હવા આની માથે સેજ વજન રાખી દેવાનું, એટલે વાંધો ન આવે. અને આને આપણે 5-10 મિનિટ થાય એટલે ચેક કરી લેશું. ગેસને આપણે એકદમ મીડિયમ જ રાખવાનો છે અને પછી આને ચેક કરી લેશું. હાલો મિત્રો, જો 5થી 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ચેક કરી લઈએ કે આપણી ઈડલી પાકીને રેડી થઈ ગઈ છે કે નહીં. તો જો આ રીતે આપણે સરીને વડેથી જોઈ લેવાની છે. જો આપણે ઈડલી એકદમ પાકી ગઈ છે અને સરસ થઈ ગઈ છે. હવે ગેસને આપણે સાવ ધીરો કરી નાખવાનો છે અને આ ડીશને આપણે લઈ લેવાની છે બહાર. સેજ થોડી વાર આપણે વરાળ નીકળી જાય ત્યાં સુધી રહેવા દેશું અને પછી આપણે ઠલવવાની છે ઈડલીને.
હાલો મિત્રો, જો ઈડલીનો વઘાર ન કરવાનો હોય પણ તો એ હે ને અમારે એમને ન ભાવે એટલે હે ને વઘાર કર્યો હતો. આમાં આપણે ખાંડનું પાણી નાખ્યું છે, ધાણા, લીમડો, સૂકા મરચાં, ખાંડવાળું પાણી અને તલ, મેથી હુકેલી અને રાઈ, જીરું નાખી અને આપણે તેલમાં વઘાર કર્યો છે. અને પછી આ થઈ ગયો છે આપણે સંભાર બનીને તૈયાર. તો સંભારમાં એવું છે કે સંભારમાં આપણે સૂકા મરચાં નાખ્યા છે, ટમેટાં બાફીને રાખ્યા હતા એ નાખ્યા છે, આપણે હુકેલી ડુંગળીની કટિંગ નાખ્યું છે, લીમડો, સૂકી મેથી, ધાણા, જીરું અને આપણે આમાં સૂકા ધાણા પણ નાખવાના હોય પણ એ અમારે ભાવતા નથી એટલે નથી નાખ્યા. અને મોકે જ આજે હરગવો ઘરમાં નહોતો અને પ્લાન કર્યો તો ઈડલી સંભારનો, તો સવારથી વાટ જોઉં છું હરગવો શાકભાજીવાળા વેચવા આવે ને તો મેં કીધું લઈ અને નાખી દઈ, પણ આ તો નહીં એટલે સરગવો પણ નથી નાખ્યો, નકર સરગવો આમાં ફરજિયાત જોઈએ અને દૂધી પણ જોઈએ, તો દૂધી અમે ખાતા નથી અને હરગવો આજ મોકે હતો નહીં એટલે આજ સંભાર તો બન્યો છે મસ્ત. જોકે સુગંધ તો અટાણે એમ જ થાય કે જલ્દી ખાવા માંડી એવું સુપર બન્યું છે, પણ આમાં જેટલી વસ્તુ જોતી હતી ને એ વસ્તુ હાજર છે નહીં. આપણે જે મસાલો બનાવ્યો હતો એ પણ નાખ્યો છે ને થોડોક ઈડલી સંભારનો આપણે તૈયાર મસાલો આવે છે ને એ પણ થોડો અમથો નાખ્યો છે, ખાંડ, મીઠું અને એવું બધું નાખી અને વઘાર મસ્ત કર્યો છે. હળદર, તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી નાખી છે, એટલે બધું નાખી અને સંભાર થઈ ગયો છે આપણે એકદમ તૈયાર. તો તમે જોઈ શકો છો. અને આપણે જે દાળ બફવા મૂકી હતી ને બધું બટેટું નાખીને એમાંથી આપણે બટેટા ઉપરથી પહેલાં કાઢી લીધા હતા અને પછી દાળમાં નાખ્યું હતું બ્લેન્ડર, બ્લેન્ડર રાખીને પછી આ બટેટા જો ઉપરથી રાખ્યા છે, આ ઉપરથી ખાવામાં આવે ને તો સરસ લાગે. અને ટમેટું અને ડુંગળીનો વઘાર સુપર હતો એટલે ખાવામાં બહુ મજા આવે અને મસ્ત મજાની સુગંધ આવવા માંડી છે. અને હવે ખાવાની ઈચ્છા જોરદાર થઈ ગઈ છે, તો હાલો બધા ઇડલી સંભાર ખાવા. બહુ ટેસ્ટમાં બહુ સુપર અને સરસ બન્યો છે. રાણા સાહેબે ખાઈ લીધું, શું કહેવાય, ઇડલી સંભાર ભાવ્યું કે નહીં? સારું થયું તું તો વાંધો નહીં. હાલો તો હવે હું ખાવા માંડું. હાલો મિત્રો, ગોલા ખાવા. આજે કાલે ખાધો, પાછો આજે ડબલ ડબલ હો, મજા આવી જાય હમણાં ઉનાળામાં તો. ત્યાર પછી ફ્રી થઈ એ બધું કરી લીધું. તે પછી પાછા આજે હે ને ઈડલી સંભાર બનાવવાના હતા, તો ઈડલી સંભાર વાહે કાંઈ ફ્રી થઈ નહીં અને કાંઈ બીજું ઘરનું કામ પણ આજે નથી થયું, કેમ કે ઈડલી સંભારમાં આજે બપોરથી બનાવવાનું ચાલુ કર્યું હતું ને તો એ માંડ અત્યારે બની રહ્યા છે અને ઈડલી સંભાર બની ગયા છે ને તો હવે અત્યારે થોડીક ફ્રી થઈશું ને તો આંબીલા શેકવાના હતા બાકી. અત્યારે આંબીલા શેકવાનું કામકાજ ચાલુ છે. જો મીઠું નાખી અને શેકતી જાઉં છું અને આ સાવણીમાં સારતી જાઉં હું, એટલે મીઠું નીકળી જાય. નવરા બેઠા નકર આંબીલા આમને બગડી જાય ને કાંઈ શેકવાનો ટાઈમ મળશે નહીં. અને એવું બધું છે. તો જો અત્યારે આંબીલા શેકાઈ ગયા છે, થઈ ગયા છે રેડી. હવે હાવ ઠરી જાય ને તો હે ને આને કાલે બોટલમાં ભરશું. આજ તો હે ને હજી ઠર્યા નહીં હોય. હાલો મિત્રો, બસ જો હે ને જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી અને બધાએ કોમેન્ટ કરે છે એને બધાને thank you so much અને આભાર તમારો કે અમારા વિડીયો જોવો છો એ બદલ. અને ખૂબ ખૂબ ધન્યવાદ, તમે બધા અમારા વિડીયો જોવો છો એ આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો અને અમારે કંઈ ભૂલ થતી હોય તો અમને માફ કરતા રહેજો. અને બસ જો હે ને અત્યારે હે ને થાકી ગયા છે. હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.